સ્વામિનારાયણ ભગવાનની જય. આત્મબોધ. માણસ મરી જવા તૈયાર થઈ જાય છે અને ઘણા તો મરી પણ જાય છે, પરંતુ પોતાના ખરાબ સ્વભાવ સુધારવા તૈયાર નથી થતા. એને એની મૂર્ખાઈ ન કહેવાય તો બીજું શું કહેવાય? ભક્તો, આપનો નંબર આમાં આવે છે ખરો કે નહીં? દીપક રાગ ગાયા પછી જો મેઘમલ્હાર રાગ ગાવામાં ન આવે તો હાહાકાર સર્જાઈ જતો, અર્થાત શરીર શોકવા લાગતું. આવું પ્રાચીન સમયમાં થતું. બસ એ જ રીતે પાપ થઈ ગયા પછી જો પ્રાયશ્ચિત કરવામાં ન આવે તો હાહાકાર સર્જાઈ જાય છે, અર્થાત જીવાત્મા આધ્યાત્મિક માર્ગે આગળ વધતા અટકી જાય છે. બીજાને સંપત્તિ આપનાર કરતાં પણ બીજાને પ્રેમ આપનાર વધુ શક્તિશાળી છે, કારણ કે સંપત્તિ આપવામાં અહમ તોડવો પડતો નથી, જ્યારે અહમ તોડ્યા વિના પ્રેમ આપી શકાતો નથી. સામગ્રી વધુ પણ સુખ ઓછું, સંપત્તિ વધુ પણ પ્રસન્નતા ઓછી, વિષાદની પળો વધુ પણ વિસ્મયની પળો ઓછી, દવા વધુ પણ તંદુરસ્તી ઓછી, સંપર્કો વધુ પણ સંબંધો ઓછા. એનું નામ એકવીસમી સદી. ચોર બજારમાં કાયમ માટે નકલી ચીજો જ મળે એવું નથી, ક્યારેક અસલી ચીજો પણ મળી શકે છે. પરંતુ સંસારના બજારમાં જે પણ સુખો આપણને મળી રહ્યા છે એ તમામ સુખો તો નકલી જ છે. યાદ રાખજો કે પડવા માટે એક જ પગથિયું ચૂકવું પડે છે, જ્યારે ચઢવા માટે પ્રત્યેક પગલે સાવધાની રાખવી પડે છે. પતનનો રસ્તો ચીકણો કાદવ જેવો છે, લીસા પગથિયાં જેવો છે. એ રસ્તે એક જ પગલાંની થતી ભૂલ છેક પતનની ખાઈમાં ફેંકી દીધા વિના રહેતી નથી. જીવનમાં સૌ પ્રથમ આંખો મીચીને ભાન ભૂલે છે, પછી પોતાને હાથે ભૂલ પોતાની જ કબૂલે છે. સિકંદરનું એ અંતિમ દ્રશ્ય દર્શાવે છે કે દુનિયાને મરણ આવે છે ત્યારે જ માનવીની આંખ ખુલે છે. ગુલાબજાંબુનું ચાર કલાકમાં જુલાબજાંબુ રૂપાંતર કરી દેવાની વિચિત્ર તાકાત ધરાવતા આ મનુષ્ય દેહમાં જીવાત્માને મુક્તાત્મા બનાવી દેવાની પણ પ્રચંડ તાકાત છે, તે જ ભૂલવું જોઈએ. માટે આ દેહથી ખૂબ ભજન ભક્તિ કરી જીવાત્માને મુક્તાત્મા બનાવવાનો પુરુષાર્થ શરૂ કરી દઈએ.
હે ભક્તો! ગળાની તરસ તો ફક્ત પાણી જ માગે છે પરંતુ મનની તૃષ્ણા તો શું નથી માગતી એ પ્રશ્ન છે. હવે તમે જવાબ આપો કે તરસથી ત્રસ્ત છો કે તૃષ્ણાથી મસ્ત છો? રામ અને રાવણ એ બંને તુલા રાશિના છે અને છતાં નામ તો તમે રામનું જ પસંદ કરો છો ને? હવે જવાબ આપો કે પૈસા અને પરમાત્મા એ બંને કન્યા રાશિના નામ છે, તમે પસંદ કોને કરશો પૈસાને કે પરમેશ્વરને? ખરાબના વિરોધમાં ઊભા રહેવાની તાકાત ન હોય તો સારાના વિરોધમાં ઊભા રહેવાની બેવકૂફી ક્યારેય પણ કરશો નહીં. સ્વભાવ બદલ્યા વિના પ્રભાવ વધતા રહેવાની ઈચ્છા માત્ર જાત માટે જ નહીં પરંતુ જગતને માટે પણ નુકસાનકારક જ બની રહેવાની છે એ સતત આંખ સામે રાખજો. ધર્મનું પાલન કરવામાં ઉત્સાહ ન આવે તો પાપ કરવામાં આવી રહેલ ઉત્સાહ દૂર કરી દો એટલે સમસ્યા હલ થઈ જશે. આ સંસારમાં ભિખારી તો દુ:ખી છે પણ શ્રીમંત પણ છે. નોકરો તો રોતા રાત અને દુનિયામાં વિદાય થાય છે, શેઠિયાઓ પણ એ જ રીતે વિદાય થાય છે. આ આખો સંસાર અસાર છે. અહીં સમસ્યા ઉકેલવાના પ્રયત્નો કરનારાની સમસ્યા ઉકેલાતી તો નથી જ પરંતુ વધતી જ જાય છે. સામગ્રીઓના ખડકલા વધારીને સુખી થવાની મહેનત કરનારાઓ સુખી તો થતા જ નથી પરંતુ એ સામગ્રીઓના કારણે જ દુ:ખી થાય છે. જીવનમાં પાર વિનાના દોષો હોવા છતાં જ્યારે બીજી બાજુ ગુણોના કોઈ ઠેકાણા નથી અને જાતને ગુણવાન માનીને આપણે બેઠા છીએ. રોગી માણસ પોતાના શરીરને તંદુરસ્ત માની બેસે અને એની જે હાલત થાય એવી હાલત આપણી થવાની છે કારણ કે જાતને ગુણવાન માની જ લીધી છે એટલે જીવનમાં ઘર કરી ગયેલા દોષોનો નિકાલ કરવાની મહેનત અમલી બનવાની જ નથી અને એ અમલી ન બને એટલે દોષો ઘટવાના તો નથી જ પણ વધતા જ રહેવાના. યાદ રાખજો કે સંપત્તિ અહીં જ રહી જવાની છે પણ સંપત્તિ ખાતર કરેલા કાવાદાવા પરલોકમાં સાથે આવવાના છે. આખી જિંદગી માયા છેતરપિંડી અનીતિ કરીને ભેગી કરેલી સંપત્તિને કારણે જમાવેલી આબરૂ મોત પછી માત્ર વર્તમાનપત્રોની બે લીટીની શ્રદ્ધાંજલિમાં સમાઈ જવાની છે પણ એ આબરૂ બચાવવા ખાતર કરેલા પાપો પરલોકમાં સાથે જ આવવાના છે.
પિચકારીમાં ગુલાબજળ ભરીને આપણે એને આકાશ તરફ છાંટીએ તો નીચે તરફ ગુલાબજળ જ આવે અને એમાં ગટરનું પાણી ભરીને એને આકાશ તરફ છાંટીએ તો નીચે ગટરનું જ પાણી આવે. એ જ રીતે જેવો બીજા પ્રત્યે વ્યવહાર કરીએ એવો આપણને પ્રતિસાદ મળે છે. સગપણ કરવું હોય ત્યારે કોઈની નજરમાં વસી જવું માટે ઘણી તૈયારી કરવી પડે છે, તેમ પરમાત્માની નજરમાં વસી જવા માટે પણ ઘણી તૈયારી કરવી પડે છે. હે ભક્તો, પાણી તો ગટરમાંય હોય છે, ખાબોચિયામાંય હોય છે, તળાવમાંય હોય છે, નદીમાંય હોય છે અને સાગરમાં પણ હોય છે, પરંતુ કેટલો બધો ફરક હોય છે એ તમામની ગુણવત્તામાં. બિલકુલ આ પાણી જેવું જ છે આપણે મળેલું આ જીવન. આ જીવન જેવા અને જેવા સંગમાં એ રહેશે એના જેવું એ બની જશે. માટે ખૂબ સાવધાન રહીને આપણે સંગની પસંદગી કરવાની છે. વિપુલ સંપત્તિ, અમાપ સમૃદ્ધિ, બેમર્યાદા સત્તા અને અગણિત શક્તિઓ, આમાંનું કાંઈ પણ જો આપણા પાસે છે તો આપણે એટલું જ યાદ રાખવાનું છે કે એ આપણને મદ કરવા નથી મળ્યું પણ મદદ કરવા જ મળ્યું છે. ભગવાને આપણને જે કાંઈ આપ્યું છે તેનો આપણે સદુપયોગ કરીએ તો જ ભગવાનનો આપણને રાજીપો મળે છે. કોઈએ આપણને લાખ રૂપિયા આપ્યા હોય અને તેનો ઉપયોગ આપણે બીડી, સિગારેટ ફૂંકવામાં કે દારૂ પીવામાં કરીએ તો તે રૂપિયાને વેડફી નાખ્યા કહેવાય, દુર્વ્યય કર્યો કહેવાય. પરંતુ એ પૈસાને આપણે પરોપકાર માટે વાપરીએ તો તેનો સદવ્યવહાર કર્યો કહેવાય. એ જ રીતે ભગવાને આપણને માણસનો દેહ આપ્યો છે, એનો ઉપયોગ આપણે વિષયભોગ માટે જ કરીએ તો પ્રભુ રાજી થતા નથી. માટે પ્રભુભક્તિ સાથે પરોપકાર માટે પણ કરવો જોઈએ. આવું કરવાથી પરમાત્માનો પૂર્ણ રાજીપો મળે છે. સ્વામિનારાયણ ભગવાનની જય.